વાવાઝોડાએ અનેક લોકોની દશા બગાડી નાખી છે, જેમાં ઉનાળાની સિઝનમાં ખાસ કેરી પકાવતા ખેડૂતોની દશા બગડી છે. તૈયાર કેરીનો પાક સિત્તેરથી એંસી ટકા ટપોટપ ખરી પડ્યો છે. ઓલપાડના કઠોદરા ગામની વીસ વીંઘાની આંબાની વાડીમાં કેરીઓ ખરી પડી છે. વીસ વીંઘાના ખેતરમાં રાજાપુરી, કેસર, હાફૂસ, તોટાપુરી સહિતનો કેરીનો પાક તૂટી પડ્યો હતો. ખેતર માલિક પોતાના ચાકરો સાથે ખેતરમાં પહોંચ્યા હતા. ટ્રેક્ટરમાં કેરીઓ ભરીને કેરીનો નિકાલ કરવા તેઓ મજબૂર બન્યા છે. આંબા પરથી કેરીઓ જમીન પર પટકાતા મુખ્યત્વે કેરીનો પાક ફાટી ગયો છે. આશરે સિત્તેર મણ જેટલી કેરીનો પાક તૂટી પડતા ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. ગત મોડી સાંજથી સવાર સુધી ભારે પવન, ગાજવીજ સાથે વાવાઝોડું ફૂંકાયું હતું. ખેડૂતો ભીની આંખે નુકસાનીનો સર્વે કરી સહાય ચૂકવવામાં માંગ કરી રહ્યા છે.
મારી પાસે મિનિમમ ત્રણસો સવા ત્રણસો આંબા છે.
કેવું નુકસાન?
એટલે નુકસાન એટલે અમારા ગઈકાલે પવન આવ્યો અને એટલું વાવાઝોડું આવ્યું ને એટલું નુકસાન થયું છે કે તે કેરીના પાકને તૈયાર થતાં થતાં મિનિમમ જે પંદર દિવસ લાગે એવા છે અમારે. આ કેરી કોઈ કામ આવે એવી નથી, કેમ કે કેરી નેવું ટકા કેરી અફાઈને ફાટી ગઈ છે કેરી. ને કેરી કુમળી છે, કંઈક અથાણામાં બી જ આવી નથી. ને અમારું કામ એવું છે ખેડૂતનું કે અમે કોઈ ગ્રાહકને ફેરવવા માંગતા નથી આવી રીતના. હું કસ્ટમરને ફેરવવા માંગતા નથી. અમારે બહુ નુકસાન થયું છે. અમારી પાસે મિનિમમ કેસો આ વખતે નેવું ટકા પાક હતો, પણ હવે વીસ ટકા પાક નથી ગયો, એટલો માલ ખરી ગયો છે અમારો પવનની અંદર.
સરકાર પાસે કેટલી અપેક્ષા સરકાર પાસે?
હા, સરકાર પાસે મિનિમમ આશા રાખીએ છીએ કે સરકાર જે આપે, અમે સારી અપેક્ષા રાખીએ છીએ કે આટલું વીસ વીંગાની વાડીમાં આજે અમારે દસ વીંગા હજાર પ્રમાણે ગ્રહણ કરીએ તો વીસ બે લાખ રૂપિયા ગ્રહણ થાય અમારે. એની કરતાં બીજો કંઈ પાક બનાવીએ તો અમને ફાયદો થાય એવો છે શેરડી બેરડી. બાકી આંબાની પાકને દર વર્ષે આફત આવે છે, સરકાર તરફથી કંઈ રાહત મળતી નથી અમને. આમાં કઈ સરકાર પર કંઈ રાહત આપતા નથી અમને, કંઈ નુકસાની અમને આપતા નથી અમને.
Bureau report, R N news, Olpad.